નર્મદા જિલ્લાના નવાગામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મેદાન ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કામ કરતા એલએન્ડ ટી વિભાગ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં એલએન્ડ ટીના મેનેજર શૈલેષભાઈ સાથે દિનેશભાઈ તડવી, સાગરભાઈ પરમાર સહિત સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. લોકોમાં ખેલદિલી તેમજ એકતાની ભાવના વિકસે તે હેતુથી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને લઈ મેનેજર શ્રી શૈલેષભાઈએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
નમસ્કાર. આજરોજ એલએન્ડ ટી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સ્ટાફ અંતર્ગત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટના, અલગ અલગ વિલેજીસના બધા લોકોએ ભાગ લીધો છે. એ લોકોની આઠ ટીમ બનાવવામાં આવી છે અને એ લોકોની વચ્ચે આઠ ટીમના નામ અમે આપણા ભારતના મિસાઇલ સિસ્ટમ પરથી રાખવામાં આવેલા છે. અલગ અલગ મિસાઇલ સિસ્ટમ પરથી તે લોકોની આઠ ટીમ પાર્ટિસિપેટ કરી રહી છે. આજે બધી લીગ મેચ છે અને આવતા શનિવારે સેમિફાઇનલ અને ફાઇનલ થશે. આ ટીમમાં, આ ટુર્નામેન્ટમાં જે ટીમ જીતશે એમને ટ્રોફી દ્વારા સન્માનિત કરવામાં આવશે અને દરેકે દરેક લીગ મેચ અને દરેકે દરેક સેમિફાઇનલ અને ફાઇનલ મેચમાં પણ જે પ્લેયર સારું પ્રદર્શન કરશે એમને પણ ટ્રોફીથી નવાજવામાં આવશે. આ ટુર્નામેન્ટ માત્ર ને માત્ર સંઘભાવના, ટીમવર્કને ઉજાગર કરવા માટે આયોજિત કરવામાં આવી છે. મારું નામ શૈલેષ માસ્ટર, હું લાર્સન એન્ડ ટુબ્રોના ડીજીએમ છું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ તથા પ્રોજેક્ટ હેડનો એરિયા મેનેજર છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે.
સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.